જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ નવ સપ્ટેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો બસો પચાસ ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ચુમ્માળીસ પચાસ ખરા.
બોલો, પિસ્તાળીસ કે તું ચુમ્માળીસ કે નક્કી કરો ને.
હા, તો પિસ્તાળીસ ખરા.
મેં પિસ્તાળીસ પચાસ કીધા.
મારે પિસ્તાળીસ ની એક કરો.
બે હજાર બત્રીસ, પિસ્તાળીસ, બત્રીસ, બત્રીસ,
તેત્રીસ.
ચાલીસ, પચાસ, અડતાલીસ, પચાસ.
બસ, હવે પૂરું થઈ ગયું. હવે નહીં, હવે નહીં. આ તારું માન રાખી દીધું.
ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
એકાવન, બાવન, સિત્તેર, પંચ્યાસી, એંસી, તેતાળીસ, બે હજાર સાત, બાર, ચૌદ, અઢાર, પંદર, છત્રીસ, ચાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, સાઠ, બાસઠ, સાઠ, છેતાલીસ, સાઠ,
રમેશ કાકા, હારો એ.
લખન, પાંચ, પાંચ, સાઠ, સિત્તેર, સિત્તેર.
ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા સુપર માલ માઇનો રવા સાથે.
એક બે હજાર બત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, પચાસ, સિત્તેર, અડતાલીસ, પચાસ, બાવન, સાઠ, સિત્તેર, પંચ્યાસી, એંસી, એંસી, પિસ્તાળીસ, એંસી, એકાશી, એકાવન, સેતાળીસ, છેતાળીસ.
ચાર હજાર છસો રૂપિયા પૂરા સુપરમાલ હવા સાથે.
પિસ્તાલીસમાં પિસ્તાળીસમાં પિસ્તાળીસ થયા, પિસ્તાળીસ.
આમાં એબીસી લખાઈ ગયું મારું કરો.
સાઠ, બાર, સિત્તેર, પંચ્યાસી, પંચાવન, પંચાવન, નેવું, છેતાલીસ થયા.
આમાં એબીસી લખાઈ ગયું છે.
બે હજાર દસ, હા, મારે બાર, ચૌદ, અઢાર, વીસ.
હવે સુધારી નાખ્યું.
હા, તો સુધર લખાય એમાં બોલ તો આપણે.
બેતાલીસ ઈ સુધરે, તમતાર સુધરે.
ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુપરમાલ ઝીણો દાણો.
હાલ્યો.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એકાવન થઈ ગયા ભાવ.
ચાર હજાર છસો ને એકાવન રૂપિયા સુપરમાલ. ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધી રહેલું છે.